મફળી વાય છે, મફળી એ કોઈ જઈ. ઋતુ વગરનો મેળ છે બધો, કોઈ કોઈને સોતા નીકળી જાય, હું હાથમાં આવે. ખેતરમાં શેઠે થઈને ભોર્યો. એટલે આ કીધું બોલાય રોટા વાટા લ્યા અને ઘઉં પૂંછી ગાડીના રોટા મરાય પરું તે મરાઈને કમ્પ્લીટ કરીને ઘઉં ગાળ્યા પરા ફુવારા ગોઠવીને. અને આટલો મરચો વાય બધું ઉગતો તો સારો હતો, પણ મરચો એ લોકો જવા માંડ્યા, કોઈ ભલી વાર નહીં. અને માગતાવાળા ફોન પર ફોન કરી જાય, એ કાકા પેલા બિયાના પૈસા આલો મફળીના, બસ ઓહે લાઈને આલું. છોકરાને કીધું કે લાઈ છોકરો તું નેંદો માણસ લઈ લ્યો તે કોટા કાઢે છે બોલો કે બાપા લઈ લીધું, પણ ચેટલો આલો હા જોજે. આ હું લઈ લીધું છે, એમાં કપાળ લઈ લીધું છે. ચોક જાવ તઈ લો તૈયાર, બાપા પૈસા આલો. એટલે બાપો છે કાળજામાં લઈને પૈસા તમને આલે લે બાપો, એટલી એને ખબર નહીં પડતી કે બધું કોઈ ગયું ના ઘઉં પૂંછા એ તો મગજ બેસતું જ નહીં. માગતાવાળા ઘેર આવે છે એ તો મગજ બેસતું નહીં. બાપા કે વૈશાખ મહિનો આવે છે એ કપડાં જોશી, સાસમાં જોશી. એટલે ચોથી લઈને આલું તો એ મહેનત કરો, વળજી પડો તો હું કોકને જવાબ આલું, પેલા સાથે કોકને આલું કે આરો મગજમાં નહીં લેતા. વળી એની બાઈને વળી કી ડોશીને કી ડોહા અમે કી હોભળો કે નહીં હોભળતા? કે હોભળે હું કી છે કે સાડી લાવવી છે ક્યાં કે હોમાં વૈશાખ મહિના આવે છે વિહોમ જવાનો. એટલે આ તારા સાડી પણ બિયાના પૈસા નહીં હેલવાના, તો સાડી લઈને આવ્યું લ્યા, તને ખબર નહીં પડતી એટલે. હા ના કઈ સમજાવું છે મગજ લેતો ના ભલાય મારતો નહીં ઢગલો કર્યો છે, પેલો ભત્રીજા મોકલ્યો છે જબલો લેવા, તે આવ્યો કે ના આવ્યો? હજી ભત્રીજો આવ્યો છે મારો ઓળખ્યો છોકરા આપણા ભત્રીજો એવો પાછો છે કે ઈ આ 2 કલાક હજી આવ્યો નહીં. બોલો શું કરવાનું? અલ્યા ખર્ચો પૂરો થાય નહીં મારો ઓળખ્યો, મરચો ઓછો ઉતર્યો છે, શું કરવાનું? એટલે જે ઉતર્યો બધા હવે હારા મોમાં કરતી કોણ મોમો મોમો કહેવરાય, શું કરવાનું મારો ઓળખ્યો? જો રેંગણો થોડી સારો પણ વાયા છે ઓછો, અમે મારો ભાવ સારો છે પણ ઓછો વાયા છે. મેં વાળી 25 છોડો વાયા છે ને કઈ મરચો કઈ રેંગણો આપવાનો હતો કે ભાવ તો મળે પણ ઓછો વાયો છે, શું કરવાનું? પેલો એને હાયો ને કે માર્કેટ પોકાડીને જે 25 આવી આલીને જાવ, પેલા બિયારણના પૈસા તો આલી ગયું કે.
જો કે સભા.
હા હા લાટ પર તમે ચો ભૂલા પડ્યા હવે તમે?
મજામાં? આ તો આ બાજુ આવતો હતો, હું તો આવો થઈને નીકળો.
બરોબર.
સમજે?
ઓ શું કરો?
આ મરચો લઈ જાવ, કઢી કરવા જોઈતો હતો.
મારું હ્યો હવે જૂના સંબંધી પોમા પોના બાના છે ને ઘણું રાખેલું છે. એને બાપુ બધા ભેગામાં બાપુ બધા રહેતા. હવે એને જો કોણ થાય. લ્યો હાલો લઈ જાઓ તાણે, લ્યો લ્યો લઈ જાઓ.
આવજો તા.
હા.
અરે હેડજી ન્યા.
હા.
તો ખેતરમાંથી ઘેર જઈ અને ઘણી વાર એક ગોળ ટેકાઈને બેઠો તો ડોશી કે ડોહા ચમ બેઠા તો? કીધું શું છે? આ શાકભાજી કોઈ નહીં કર્યું, શાકભાજી લેતા હો કે.
તો મારે એ જ રાડ્યો, એ બહેરું રાડ્યો કરે હા શાકભાજી માટે જ.
ના હોય. હે?
હોવે. હળો બજારમાં જાય તે લેતા આવીએ.
એટલે આ ખેતરમાં કોમ કરવું, ખેતરમાં કોમ કરીને ઘેર જઈએ ને એક મારી ઉડતી ડોશી વાહ પડી હોય.
તો કંટાળીને પાછા ઊંઝા હોય ને તો શાકભાજી લેતા હો.
એટલે આ ઘણી વાર જપવાનું એ નહીં. એટલે એ લાલા, એ લાલા.
આ કોણ જ્યું?
શું છે?
ચો, લાલા ટોપાલ છે, ચો જ હોય છે.
ઘેર જાય એ દેખાતું નહીં.
આ મરચું તોય લા.
આમ તો લાયા છો.
કે ચોહી લાયો?
પેલા કેશાબા નથી લાયો.
કે છાપાની વાય?
તાણા.
આ મને તો ખબર નથી તાણ.
એટલે મરચો વાવેતર કર્યું?
અરે મરચો ને એકલો બધું છે.
ના હોય.
મને તો વધારે કહેતા મુકું મારે વધારે કરવો હોય આટલો ચાલશે.
કે ઈ કેટલો મરચો છે એની?
અરે ઢગલા.
એમ કરશે મેં કીધું આપણે હેડજો.
એ આપણે એ કરીએ, કોઈ શાકભાજી લાવી કે સુભાષ છે કે ઠેલો ભરી ભરીને મરચો લેતા આવીએ કે તે મરચો તળીને તળીને ખાહો.
લે ઓહો. ખાઓ હેળો.
હે એ સારું દાદા.
હેળો. એક દાડો તો નેકળજે, હું ચટણી માં તો નાખે.
માતો આ મરચો તળવો છે અને પછી હા ભજીયા પાડવાનો.
તળવો હે. ભજ્જોય પાડવો.
ત્યાં ટીન્યા મરચો તો મારો છે જબરો છે લ્યા.
હા. મસ્ત છે લ્યા.
તો કે આટલો ઢાકલો જબરો છે, પણ કિશુભા તો દેખાતા નહીં લ્યા.
કોઈ કોઈ તો કરો હોય તો વળી પાડો.
તું એકો પાડું? કિશુભા, એ કિશુભા, એ કિશુભા, કોઈ નહીં લ્યા.
કેશુભા દેખાતા નહીં.
તો લઈ લઈએ તાને.
થેલી ભરશો?
મરચાનું પૂછી લઈએ.
હા, મરચો પૂછી લે.
મરચો, એ મરચો, મરચો લઈએ બે ત્રણ ખોબા લ્યો. કીધું કાઢજે ઠેલું, ઠેલું કાઢજે તો પકડજે.
કીધું.
લઈ જતા રહીએ બે ચાર દાડા ચાલુ એક કરીએ.
હા, હો હો લ્યો.
હે
બસ મેં કુબા.
એ પેલો યાકલો લે થોડો હેડ
લે હેડો. પૂછી લેજો બા.
પૂછી લેવું. રીંગણ, એ રીંગણ, આ રીંગણો લીએ બે ચાર, લ્યો બે ચાર ખોબા. કીધું લેજે.
ભરો તાન, ભરો ભરો ભરો.
કે બાળકી લેતા હો. હું એકા બાળતું ન થાય. હું કરવાનું? કંટાળ લાવવાનું આવ્યો છે. હું કરવાનું? અલ્યા કોણ મળતો લે અલ્યા. હા ઓછા મુંડાઈ પર મોય બળતો લેવા આવ્યો, ડોશી મને મોકલ્યો છે. લા એ કને પછી ભરો લે.
હા હા.
એ એ કપૂર, લાવ લાવ મારા ઇનામ મારા. કેમ મંડાઈ પડ્યા તમે?
અરે
સમ મંડા.
અરે કેશુભા, તમે તો જ્યાં હતા પણ.
હું તો આ હોમાં બળતો રહેતો મારા બદલે.
અલ્યા ચોય નતા, કેટલા ટોયકા પડ્યા અમે.
હા, કઈને ટોકા પાડીએ.
અલ્યા જીવડું દગવ શેઠું બોલે પણ કિલોમીટર શેઠો બોલે તો હું હોભળી જાઉં છું. અને તઈ ગમે ટોયકા પાડે કના પાડે ટોયકા તમે ઉર્દુ
તમોન વાળી.
અલ્યા કેટલા ટોયકા પડ્યા. એ કેશુભા હાલો કે લે એ
અલા કેશુભા હાલો.
નથા હાલવાના
અલા શાક કરવા હાલો.
આ વેચતા તો હું હાલવાનું બંધ કરી કર્યું તો માર્કેટ ભરાવું.
તો આ લાલિયા ટોપાને ચમ આલ્યો લ્યા?
અમારા પોનો બાતા ને એ એના બાપો અને હવે એ બે સંબંધિત હતા, બરોબર છે? તે એ સંબંધિત રીતે મેં મરચો મેં શેર માડી એક મી બે મરચો કઢી કરવા આલ્યો છે.
એટલે પૈસા દે હાલો પણ કિશુભા.
અલ્યા એ તારો ડોહો તો અમારા ઈકણાય આવતા.
એ આ તો આપણે ઓળખતા નહીં, પણ હું વેચાતો ના હાલતો, નહીં હાલવાનો.
એટલે તારા હાલવો નહીં મળતો?
ના, લે ઠેલી પકડો.
રેકડો નહીં હાલવો.
કશું કોઈ હાલવાનું નહીં.
પસ્તાવો પડશે લ્યા.
અલ્યા મોનતાને લાગી મેં પડે તો વળગાડ ઉપર આવું, પોલીસ કેસ કરવું ડાયરેક્ટ.
એટલે પસ્તાવો પડશે પાવ કિશુભા, હાલો.
એ ટીન્યા, હેડ.
હેડજો આપણે.
જો જો.
અલ્યા, અમે જોઈએ તાણ ભરાય માર્કેટમાં, તું કેવો મરચો માર્કેટમાં ભરાવો છે એ અમે જોઈ લઈએ.
કેવો ભરાવો
ભરાય તાણ હેડ.
અલ્યા માજી ખાવું ભાઈ કોટ જાવું ઈ તો મારા હોકડો ભગવાના ગયા, મારા હોકડો છે લે.
હા તો તાર માર્કેટમાં ભરાય રૂપિયા લાવજે.
અમે
એવો લાવજે અમે જોઈ લઈએ હેડ.
હેડો. હેડો હેડો માઈક વાંગલ લે હેડો.
આ તારી વાત છે, તું માર્કેટમાં ભરાઈને આવું રૂપિયા લઈને તારે તને ખબર પડે.
તમે સોના માના છો ને કે ભમાય કા નહીં મેલું પાછા હોય. હું નહીં વેચતો તો કોઈને હાલતો. આ તો ડાયરેક્ટ માર્કેટમાં ભાવ લ્યું છું માર્કેટમાં. મારા ઓછા આ કે આમ કહીને છે જોઈ લઈએ જો કે એટલે હવે હાલવા ઋતુ મારે કોઈ મૂડી બી નહીં થાય. મારે અહીંયા માગવું પડે, અહીંયા માગવું પડે, મારે નહીં હાલવાનો. જો કે મારા ઓળિયા બાળી જાય લાલે ટોપર કીધું પૂછે બસ મફત ખાવું છે લે. એટલે મજૂરી કરો કે મજૂરી શું કરવાનું? મારા ઓળિયા ઢગલા બગલા પાડી જાય છે, મરજી પડ્યા છે. આવો તો ડોસી કાઢો બી શાકભાજી ને પેલો દરવાજો જ બંધ કરી નાખવો છે. કોઈ હવે દાખલો જ ન થાય કમ્પાઉન્ડમાં. હા પડ્યો ભાઈ બે હવા દે મન તો હવે. આવાના ગોમો બીડી કેટલી પડી હવે. પેલા મૂડીએ નહીં ભરવાની અને આવી ગયા આપણા સંબંધી જૂના. હું મારા હમા મારે બોલતા નહીં, મારા ઇસકા હેડે જ છે કે કોમ છે. અને આ શાકભાજી ખાઈ કે મરચો આલો કે પેલા ના આલે તો એટલે એ તો ગહારો છે ને તારા જો ગહારો અમારે છે ગહારો, એટલી ખબર ના પડે. અમને કોમનું કીધું હોય તો ના ડે, અમારે કોમ છે. એની હેડી પર ડફલીને લઈને ખેલું ભરીને ના હમ તો કોઈ ના હાલતો. જે મળે એ માર્કેટમાં ભાવ લઈ લેવાનો, કોઈ જફાત રાખવી જ નથી. શું કરવાનું કો હળો. આ લાલિયા ટોપાણી એટલે બેહવા નહીં દેવા હોય ને. અને ગપુ છે ગરમી કરી પેલા રહ્યા ને બત્રીસો એ ટંટીલી કાણી ટણીને હાથી ટણી કરે છે, આમ કરીને આમ કરીને જોઈ લઈએ. એટલે તે તાચીના માર્કેટ જતો રહે ને પૈસા હું ઉજાન ગાલીઓ પણ માગતા પણ આલે જોઈ થોડા થોડા બિરાના હાલવા પડે ના હાલવા પડે. શું કરવાનું કો લાગી રજી કાઢું લે. આ નજરે થોડી વસ્તીના બધો ઢગલા પાડે છે. આ દરેટા જાય ને તો લૂસી જાય મરચું આય. અને ઓછો જોડીને ભોય રહ્યો એમનો હમુરદો ઓછો જોડીને હું ભોય રહ્યો.